Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ ચાંદોદ ખાતે આજથી 10 દિવસીય ગંગા દશહરા મહોત્સવનો પ્રારંભ થયો છે. પ્રથમ દિવસે વિસ્તારના ધારાસભ્ય શૈલેષ મહેતા સપત્ની પૂજન અર્ચન અને દિવ્ય આરતીમાં જોડાયા હતા. ગંગા મૈયાના પૃથ્વી પર અવતર થયાની સ્મૃતિમાં યાત્રાધામ ચાંદોદ ખાતે પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટના કિનારે વર્ષોની પરંપરા મુજબ ગંગા દશહરા મહોત્સવ ખૂબ શ્રદ્ધાપૂર્વક ઉજવાય છે. તારીખ 7 જૂનથી 10 દિવસ સુધી ચાલનાર આ મહોત્સવના પ્રથમ દિવસે દર્ભાવતી ડભોઈના ધારાસભ્ય શ્રી શૈલેષ મહેતા સાથે ગુજરાત બ્રહ્મશક્તિ જાગૃતિ મંચના પ્રમુખ શ્રી મીનાબેન મહેતાએ પધારી યાત્રાધામ ચાંદોદના ઐતિહાસિક મલ્હારરાવ ઘાટના કિનારે નર્મદાજીના પૂજન અર્ચન સાથે દિવ્ય આરતીનો લાભ લીધો હતો. રિપોર્ટ રફીક મંસૂરી.
એકમથી જેઠ સુદ દસમ એટલે કે ગંગા દશેરા, આનું એક અલગ જ મહત્વ છે. લોકો ગંગામાં પોતાના પાપ ધોવા જતા હોય છે, ત્યારે મા ગંગા નર્મદામાં પોતાના પાપ ધોવા માટે આ 10 દિવસ દરમિયાન આવતા હોય છે. અને આ પ્રસંગે નર્મદા કાંઠાના તમામ ગામોમાં બહુ ઉત્સવની રીતે ઉજવાય છે. આરતી થાય છે, નર્મદા અને મા ગંગાની પૂજા લોકો દ્વારા કરવામાં આવે છે અને ખાસ કરીને આ વિસ્તારના બ્રાહ્મણો ખૂબ જ રંગે ચંગે આ પ્રસંગને ઉજવતા હોય છે. વર્ષોથી પરંપરા છે એ પ્રમાણે આ વિસ્તારનો જ્યારથી ધારાસભ્ય છું, છેલ્લા 7 વર્ષથી અહીંયા ગંગા દશેરાની શરૂઆત અને એની પૂર્ણાહુતિમાં પૂજાનો અને આરતીનો લાભ મળતો હોય છે. હું મારી જાતને સૌભાગ્યશાળી સમજુ છું. આમ તો શિનોર એટલે કે નર્મદા કાંઠાનો જ વતની હોય, અત્યાર સુધી શિનોરમાં આરતી અને પૂજા કરતા ગંગા દશેરામાં, પણ ધારાસભ્ય થયા પછી વર્ષોથી ચાણોદમાં આ લાભ મળે છે. હું આ વિસ્તારના તમામ નાગરિકો માટે મા નર્મદા અને મા ગંગાને પ્રાર્થના કરું છું કે ડભોઈ વિધાનસભામાં આવતા તમામ નાગરિકો પર એમની કૃપા વરસાવતા રહે અને તમામને સુખ, શાંતિ, સમૃદ્ધિ અર્પણ. નર્મદે.